ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના કતારગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રોજ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક યુવકે પોતાના ઘરે પંખા સાથે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. આ ઘટનાને લઈને કતારગામ પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ ગુનાની તપાસ કરતા સામે આવ્યું હતું કે મૃતક યુવકના મોબાઈલમાં કેટલાક અજાણ્યા નંબરથી મેસેજ આવ્યા હતા અને જેમાં વોટ્સએપની એક પ્રોફાઇલમાં મહિલાનો ફોટો મૂક્યો હતો અને મહિલાનું નામ પરી હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. ત્યારબાદ વોટ્સએપ તેમજ અન્ય એપ્લિકેશનને માધ્યમથી આ યુવકના બીભત્સ વિડીયો કેપ્ચર કરી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી કેટલાક ઇસમો યુવકને બ્લેકમેલ કરી પૈસા પડાવતા હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે યુવક સાયબર ક્રાઇમનો ભોગ બન્યો હોવાથી પોલીસ દ્વારા દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
આજે આપના આપને બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જો હે, જો સાયબર ક્રાઇમ સાથે રિલેટેડ મુદ્દા છે, જેમાં એક નવ તારીખના રોજ, નવ સિતમ્બરના રોજ આપના કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષના યુવકે આપઘાત કરેલા અને આ યુવક જો આપના જ્વેલરીના કારખાનોમાં જો કામ કરતા હતા, લેકિન બહુ સીધા અને કોઈ બહુ ज़્યાદા એના જો ઇમેજ હતી બહુ સારી ઇમેજ હતી, કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા. એના પર્સનલ બાબતો બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો, બીજી કોઈ બાબતો જેથી જેના લીધે એને સુસાઇડ કરવાની જરૂરત પડી હોય. તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરેમાં જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાના પ્રોફાઇલ જો પરી નામથી હતી, P A R I capital છે, તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના. તો આ જોઈને તાત્કાલિક આ લોકોને ડાઉટ થયા, પોલીસને જાણ કરી. આ લોકો કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા. આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા છે.
કતારગામ પોલીસ દ્વારા સમગ્ર મામલે ટેકનિકલ બાબતોની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જે નંબર પર કે જે આઈડી પરથી યુવક વાત કરતો હતો તે આઈડી રાજસ્થાનના અલવર જિલ્લાના આજુબાજુના ગામડામાંથી ઓપરેટ થતું હોવાનું સામે આવ્યું છે. તેથી આ બાબતે કતારગામ પોલીસની એક ટીમ રાજસ્થાન તપાસ કરવા માટે પહોંચી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.